હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. ભોળા ભોળા શંભુ, તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં પાર્વતી બિરાજે, ગંગાજીની હોય બલિહારી ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળા શંભુ, તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં ગણેશજી બિરાજે, હનુમાનજીની હોય બલિહારી ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળા શંભુ, તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં પોઠિયો બિરાજે, કાચબાની હોય બલિહારી ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળા શંભુ, તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના હાથમાં ડમરું બિરાજે, બીજા તે હાથમાં ત્રિશૂળ શોભે, સર્પની હોય બલિહારી ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળા શંભુ, તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. શિવના મંદિરમાં ભક્ત બિરાજે, ગોપીઓની હોય બલિહારી ભોળાનાથ, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. ભોળા ભોળા શંભુ, તમે શું કરો વિચાર, આજના સત્સંગમાં મારું લખી લેજો નામ. હલો મિત્રો, આપણું ગીત ગમીએ તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જય ભોળાનાથ લખવાનું ભૂલતા નહીં.